જય શ્રી રામ, જય મોગલ. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ભાઈનો ફોન આવ્યો કે મારે ભજીયા ખાવા છે, બહાર વરસાદ વાતાવરણ છે તો મારે ભજીયા ખાવા છે. તો મેં કીધું હાર તું ધાણા મરચાં ને બધું લેતો આય. તો એ ધાણા ને મરચાં ને બધું લેતો આવ્યો, એના ફ્રેન્ડને બધા આવ્યા હતા. તો રિધિબેન હાથમાં લઈ લીધા છે મરચાં સુધારવા અને હું ધાણા સુધારું છું. પણ આપણે કામ કરીએ ને ત્યારે મને એમનેમ તો કામ ના જ ઉકલે, એટલે મેં કાનમાં નાખી લીધા હતા બ્લૂટૂથ. એટલામાં મારો પંખો પણ બગડી ગયો હતો. તો કે ભાઈ કે સારું મારા ફ્રેન્ડ છે તો તને પંખો રિપેર કરી દઈએ. તો આ બાજુ મેં બધું સમારી લીધું હતું, એટલામાં ભાઈ કે જોઈ લે તારો પંખો પણ ફિટ થઈ ગયો છે. તો ફાઇનલી મારો પંખો પણ ફિટ થઈ ગયો હતો. એટલામાં હું બધું સમારતી હતી, એટલામાં અહીંયા આવ્યો કે લઈ તારાથી થોડું ઘણું નહીં થાય તો હું કરાવું. તો એ બધું કરાવવા બેઠો હતો. પછી કે કે આજે તારો ભાઈ ભજીયા બનાવશે. તો મેં કીધું સારું તું બનાવજે ભજીયા. તો કે ભજીયા બનાવતો તો પછી બધું સમારતા હતા. અમને બેને એ ગાય સાપની એડવર્ટાઈઝ કરતો હતો કે ગાય સાપ જે હોય કે લોટ થાય જ નહીં. તો એ એડવર્ટાઈઝ કરતો હતો, એમાં મને લાગી હતી ભૂખ, તો મેં લઈ લીધું હતું હાથમાં બિસ્કીટ. તો હું બિસ્કીટ ખાતી હતી અને એડવર્ટાઈઝ કરતો હતો. તો મને કે એકલે એકલી શું ખાશો? તો મેં કીધું લે તુંય ખા. પછી મેં થોડું ઘણું ખવડાવી દીધું. પછી બાંધવા માંડ્યો લોટ, તો એને લોટ બાંધી લીધો છે અને તેલ મૂકી દીધું છે ગેસ ઉપર. અને એ હવે તેલ ગરમ કરીને કે લાય પંખો ફિટ થયો કે નહીં હોય તો એ જોવા ગયો અને તેલ ગરમ થાય છે તો તેલ ગરમ થઈ ગયું અને એ આવી ગયો. એક ભજીયાનો ઘાણવો કર્યો પણ સારો ના થયો, એટલે કે હવે મારાથી નહીં થાય, એટલે તું જ કર. તો મેં કીધું ચકલા કોઈ દી બાજ ન બને. પછી એ બાજુના રૂમમાં વયો ગયો અને મેં ભજીયા બનાવવાનું ચાલુ કર્યું. મેં ભજીયા બનાવી લીધા, બધા ભજીયા ખાવા બેસી ગયા અને પછી લાસ્ટમાં મેં પણ ભજીયા ખાઈ લીધા. તો તમારે પણ બધાને ભજીયા ખાવા હોય તો આવી જાઓ. બાય બાય, મળશું ફરીવાર એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી.